હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાડા દસ અને અત્યારે અમે ઘરકામ કરીને થઈ ગયા છે ફ્રી અને કેશવીને લેવા જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. ચાલો હું તમારા કેશવીને આજે ટ્યુશનની મુલાકાત. કેશવી અને જીલુ ટ્યુશનમાંથી આવી ગયા. કેશવી હાય કરો. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર અને આજે છે શનિવાર, એટલે વિરલે તો કઈ જમવાનું છે નહીં. અને કેશવી પણ આવીને તરત નાસ્તો કરીને વહી ગઈ વોકર લઈને શેરીએ રમવા. અને અત્યારે તો રસોઈ બનાવવાનો છે. ચાલો કંઈક રસોઈ બનાવી નાખીએ. અગિયાર વાગી ગયા છે, જમવાનો તો આજ તો કંઈ રસોઈ બની નથી. સવારે વિરલ ટિફિન લઈને તો કંઈ ગયા નથી. શનિવાર હોય એટલે તે આજ તો એને ઉપવાસ હોય, એટલે ઉપવાસમાં તો ખીચડી જ લઈ જાય ખાલી. એટલે આજે એક રસોઈમાં બનાવી નાખીએ કટક બટક જેવું. અને આજે છે અગિયારસ અને શનિવાર બે ભેગા, એટલે આજ તો બે દિવસનો ઉપવાસ છે. પણ શનિવાર તો કંઈ અમારે રહેવો ન હોય અને અગિયારસ અમે રહ્યા છીએ અને એટલે આજ તો અમારે કંઈ ઉપવાસ છે નહીં. એટલે આજની પવિત્ર એવી એકાદશી નિમિત્તે હું અને મારા પરિવાર તરફથી આપ સૌને હાર્દિક શુભકામના. મિત્રો, જમી કાઢવીને થઈ ગયા ફ્રી અને અત્યારે શેકવા પડ્યા મુખવાસ. જો મારું મુખવાસ હું તમને બતાવું. જો શેકાવા મળ્યો છે મસ્ત મજાનો મુખવાસ અને અહીંયા બે ઘણવા થઈ ગયા છે રેડી થઈ ગયા છે ને મસ્ત મુખવાસ તૈયાર. એટલે હમણાં હાલશે અમારે. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ચાર અને આજે અગિયારસનો સત્સંગ ચાલુ થઈ ગયો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અવાજ આવતો જ હશે. અને અત્યારે મસ્ત મજાના થઈ ગયા છે હું અને કેશવી રેડી. એટલે અત્યારે અમારે જવાનું છે સત્સંગમાં. ચાલો અમારી જોડે આવું છે ને સત્સંગમાં. મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ સત્સંગમાં અને અહીંયા જો કૃષ્ણ ભગવાન મસ્ત મજાના બિરાજે છે, બાજુમાં ગણપતિ દાદા, ખોડિયારમાં શંકર દાદા અને આ બાજુ મસ્ત એવી કામધેનુ ગાય બિરાજે છે અને એની બાજુમાં શ્રીનાથજી બાવાનું થાપણ છે. કૃષ્ણ ભગવાનના અને બધા દેવી દેવતાઓના દર્શન કરી અને આજના સત્સંગની શરૂઆત કરી.
એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા. ગોકુળનો ગોવાળિયો વાલો, ગોપીઓનો પ્યારો વાલો. ગોકુળનો ગોવાળિયો વાલો, ગોપીઓનો પ્યારો વાલો. રાધાજીનો લાલ રે કાનાને જોયા. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, કાના પ્યારા, ઓમ જય કાના કાળા. પક્ષ મંગલાય તનો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ. મિત્રો, જો ડિનરમાં છે અમારે મસ્ત મજાનું ગોવા, લસણવાળી ચટણી નાખેલું અને ભૂંગળા અને રોટલી, અને કેશવી મસ્ત મજાની કરે છે ડિનર. કેશવી, કેવું બન્યું શાક?
મસ્તનું.
હમ. ચાલો અમારી સાથે ડિનર કરવા.
જમવા હાલો એમ કેવું છું.
એમ કેવાનું? હાલો બોલ લે.
જમવા હાલો.
હમ મિત્રો, જમી કાઢીને થઈ ગયા છે ફ્રી અને જો મેં કપડાં પણ ચેન્જ કરી નાખ્યા અને થઈ ગયા મસ્ત મજાના રેડી. રેડી થવાનું કારણ તો એ હતું કે અત્યારે જવાનું છે દિવાળીનું મારી બેનની ઘરે બેસવા અને કેશવીના માસીની ઘરે. જો કેશવી પણ મસ્ત મજાની સ્વેટર અને ટોપો પહેરીને થઈ ગઈ રેડી. એટલે હવે આ વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. જો મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.